નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સરસ્વતી તાલુકાના મેસર ગામે ગાલવાડિયા પરિવાર દ્વારા સધી માતાના મંદિરે યજ્ઞ કરવામાં આવ્યો. સરસ્વતી તાલુકાના મેસર ગામે ગાલવાડિયા પરિવાર શૈલેષભાઈ કાંતિભાઈ પંચાલ દ્વારા સધી માતાના દ્વારે સવારે માતાજીનો યજ્ઞ કરી ત્યારબાદ રાત્રે માતાજીની રમેલ કરવામાં આવી. આ રમેલમાં મોટી સંખ્યામાં માતાજીના ભક્તો, માતાજીના ભુવાઓ મોટી સંખ્યામાં જોવા મળ્યા હતા. તેમજ દરેક ભુવાઓએ માતાજીના વાયક એ આવીને તેમની માતાજીનો દોઢ આપ્યો હતો અને જાતર કરનાર શૈલેષભાઈને માતાજીઓ એ સારા આશીર્વાદ આપ્યા હતા. જાતરમાં શૈલેષભાઈએ આજુબાજુથી એમના સગા સંબંધી તેમજ કુવાસીઓ તેડાવી લાવ્યા હતા અને આ સધી માતાએ શૈલેષભાઈની દરેક મનોકામનાઓ પૂરી કરી હતી. આ સધી માતાને શૈલેષભાઈની રહેણી કહેણી અને ભક્તિ સારી છે, જેથી કરીને માતાજી દરેક મનોકામના પૂરી કરે.
અને દિનેશ, આજથી 2 વર્ષ પહેલા એકની પર પાંચ દીકરા બોલી હતી. એકની પાવડિયા પાંચ દીકરા બોલી, પોચે આલ્યા. હા, પણ મારી ગવાહીમાં મારે તો ખોટું સિંગલ ખાવાનું એટલે. પણ દિનેશ, જહુ મેળી તો બેહાડીશ, પણ મારા પેલી જાતે લેવા દે.
બાપુ બાપુ.
પણ જહુ મેળી તો હું કુંવારી છે બોલ. મારા કને પેલી એને આલી તો નાખો હતો. હા, એટલે એના પગ ચાલ્યા તા દીકરો આલ્યો. હે, તમે હાથ પેઢી ત્યાં આપવા દે એમ નથી. શું કેવું મયુર? એ પાવડિયા, કોને દીકરો કઈ નાખ્યો?
બાપુ બાપુ.
પણ બોલવા માર ખાઈ ગયો.
એ મારી મજદડીએ નગરું શેખનો પોકારો ભવાની આવો.
દાડો ઉગે તપુ કર દાતારનો વેપાર તેડાયો.
એ કઠોર જોગ્યો સો મહિના દાતાર
એ આવો મારી એની કહો ને ઘડિયાળી વેટીઓનો વેપાર આવો. એ મારી સમરાનતીની શિકોતર આવો.
બહુ સારું હો. શૈલેષભાઈ, બહુ મજા, હે મજા જેવું છે. હે તારી તમારી બધાની છે બધાથી.
ખમા મારી જોઈતી ભવાની લોઢાના દોતવાળી, ખમા મારી જોઈતી ભવાની ગોટલું બાદલિયું મારી આખરી વતડી. એ મારો મીનો ભીનો દારણ સધી ખમા તને.
હા ભાઈ, મારા પાછા લેવા મારા ગામના ઠાકોરો આવશે. હે પણ હું વળકે વગર મેલાવી લ્યા હો.
મારી તારો પાછા લેવાના જતા રહ્યા.
કે દાડા કદાચ કે દાડા ડેટવા ના આવે, પણ તો હું સતી માતા નહીં લ્યા. હે?
સભાવાળો મને સધીને જાદુગર આવડતું નહીં.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.